વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કાંટાની ટક્કર વચ્ચે ભાજપની જીત. મતગણતરીમાં છેલ્લી ઘડી સુધી ભારે રસાકસી. 18 રાઉન્ડ સુધી કોંગ્રેસની લીડ. 18 રાઉન્ડ બાદ બાજી પલટાઈ, ભાજપે સરસાઈ કાપી મેળવ્યો વિજય. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને 2353 વોટથી વિજય. ભાજપનો વિજય થતાં સમર્થકોના ટોળે ટોળા ઉમટ્યા. સ્વરૂપજી ઠાકોરે વિકાસની જીત ગણાવી માન્યો મતદારોનો આભાર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કાંટાની ટક્કર વચ્ચે ભાજપની જીત. મતગણતરીમાં છેલ્લી ઘડી સુધી ભારે રસાકસી. 18 રાઉન્ડ સુધી કોંગ્રેસની લીડ. 18 રાઉન્ડ બાદ બાજી પલટાઈ, ભાજપે સરસાઈ કાપી મેળવ્યો વિજય. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને 2353 વોટથી વિજય. ભાજપનો વિજય થતાં સમર્થકોના ટોળે ટોળા ઉમટ્યા. સ્વરૂપજી ઠાકોરે વિકાસની જીત ગણાવી માન્યો મતદારોનો આભાર.
સ્વરૂપભાઈ, કટોકટની ચૂંટણી રહી છે, છેલ્લી ક્ષણે સમીકરણો બદલાયા છે અને ભાજપ જીતી છે, શું કહેશો?
અભિનંદન.
મને 100% વિશ્વાસ હતો, 18 આલમ ઉપર વિશ્વાસ હતો, અમારા મોદી સાહેબ ઉપર પણ વિશ્વાસ હતો, શાહ સાહેબ ઉપર પણ વિશ્વાસ હતો, નડ્ડાજી સાહેબ પણ ઉપર વિશ્વાસ હતો અને અમિતભાઈ શાહ સાહેબ અને અમારા CR Patil સાહેબ અને અમારા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા શંકરભાઈ સાહેબ અને અલ્પેશભાઈ સાહેબ અને તમામ જે નેતાઓ તમામે તમામ ગુજરાતમાંથી આશીર્વાદ આપવા આવ્યા, એમના આશીર્વાદ થકી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને 18 આલમના આશીર્વાદ થકી આ જીત થઈ છે, એટલે એમનો તમામનો ખૂબ આભાર માનું છું.
ગેનીબેન ઠાકોરને ના પાડી દે કે સાથ ન છોડતા, છતાં ભાજપની સાથે રહ્યું છે અને ભાજપને જીતાડ્યું, શું કહેશો?
એ એમનો વિષય છે. 18 આલમે સાથ સહકાર આપ્યો છે, 18 આલમનો હું આભાર માનું છું.